આ બુલેટ ગાડી વેચવાની છે. ચોઈસ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું, મોડલ છે બે હજાર અઢારનું, ઓનર એક, કિંમત એક લાખ પાંત્રીસ હજાર. જોવા માટે જુનાગઢ. જો આ ગાડી તમારે લેવાની હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ મહેન્દ્ર બસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે બે હજાર સોળનું, ઓનર બે, કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. જોવા માટે દેવભૂમિ દ્વારકા. જો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ મહેન્દ્ર ચારસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે બે હજાર ચાર પાંચનું, ઓનર બે, કિંમત એક લાખ એંસી હજાર. જોવા માટે દેવભૂમિ દ્વારકા. જો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
આ વેગેનર એલએક્સઆઈ ગાડી વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી, મોડલ બે હજાર દસનું, ઓનર બે, કિંમત બે લાખ પચાસ હજાર રાખેલ છે. જામનગર જોવા મળશે. જો આ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
આ આઈચર અગિયાર દસ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, કિંમત પાંચ લાખ પચાસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. જોવા માટે રાજકોટ. જો આ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ બે એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે બે હજાર વીસનું, કિંમત ત્રણ લાખ એંશી હજાર રાખેલ છે. જોવા માટે જુનાગઢ ભેસાણ. જો આ ટ્રેક્ટર તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ બોતેર પચાસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે બે હજાર એકવીસનું, કિંમત પાંચ લાખ પંચાવન હજાર રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. દ્વારકા ભાણવડ જોવા મળશે. જો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય મારા વાલા, તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ ટ્રેક્ટર અને ટોલી બંને વેચવાનું છે. બે એકતાલીસ ટ્રેક્ટર છે. મોડલ છે બે હજાર ચૌદનું, કિંમત પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. લાલપુર જામનગર જોવા મળશે. જો આ ટ્રેક્ટરને ટોલી તમારે લેવાનું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે મારા વાલા, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનો, બારમો મહિનો, ઓનર ત્રણ, વીમો ચાલુ, પ્યોર પેટ્રોલ, કિંમત બે લાખ પંચાવન હજાર રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. જોવા માટે જુનાગઢ. જો આ ગાડી તમારે લેવાની હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો મારા વાલા. અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. આ બે એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે બે હજાર વીસનો, નવમો મહિનો, કિંમત પાંચ લાખ ત્રીસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. જોવા માટે દેવભૂમિ દ્વારકા, ભાણવડ, એક ઓનર. જો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તેમાં કોન્ટેક કરો અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.